ને આ ઉંદરિયું મૂકી દઈએ એટલે હરડનારું. અને આ હે ઓલા ઉપર. પછી આ આવે જે લોડ વ્હીલ મોકલ હે, લોડ વ્હીલ. અને પછી આ ચારની હોય કે પાંચ નથી, આ બધું પડતું જાય તો એ પણ વેસ્ટેજ જાય નહીં, ખોટા ઢગલી. અંદર મોકલ હે, વાંથી આવે ઉંદરિયું જો કેમ. તો રામ રામ સીતારામ બધા જયરાને, જય દ્વારકાધીશ. તો માવઠાનો માર એવો ને એવું ચાલુ. આ પાછું ગમ ગોર, એ ગમ ગોર ચાલુ થઈ ગયું પાછું. અને સાટા જો લુંદા સોટે આમાં, એટલે લગભગ આ વાહો મૂકતો નથી. અને ઘણા કાઢે ગયા અને ઘણા નથી કાઢ્યા. અને માવઠાનો માર ચાલુ છે. તે આજ એક પ્લાન જોવા આવ્યો એમાં, કારણ કે બે ત્રણ માણસનો ફેર પડે અને આવા અટાણે મજૂરીના કારણે અટાણે માણસની માંડવી ઘણાની મજૂરી બાકી પડી ગઈ. તો બે ત્રણ માણસ આપણે ઘરમાં હોય ને તો એ માંડવી નીકળી જાય, ધીરે ધીરે કાઢીએ, ઉતાવળ ન કરીએ તોય. તો હવે આપણી બધી ન કે આધુનિક જમાનામાં જવું પડીએ અને આધુનિક બધી મશીનરી અપનાવવી પડીએ. તો કાયમથી કાયમ હવે વધતું જાય આ બધું આધુનિકરણ, એટલે એને હારી આપણે પડ્યું જવું જોઈએ, નકર આપણે જ્યાં આમ ભીંજાય ને વાહે રહી જાય અને લાખો રૂપિયાની નુકસાની આપણે ભોગવવી પડીએ. તો હાલો આપણે ઓપનરનું જ છે આ બધું પ્લાન, તે આપણે જોઈએ ને બરાબર. તો એ આપણે જોવાઈ લઈએ. તો એવું આપણે અપનાવી લીધું તો એક વર્ષ ખર્ચ થાય પણ બે ત્રણ માણસનો લાભ થાય અને આપણે મોહમ તાત્કાલિક આપણે બસાવીએ. હાલો તો જોઈએ, બરાબર. ઓટોમેટિક ઓરાતું જાય માણસનો જોઈએ. આ પાયો હોય, પછી આ બેરિંગની ઘીસી મારી દીધી એટલે બેરિંગ આગળ પાછું થાય. અને આ હે ઓટોમેટિક ઓરનો પટો હેઠ વાહ ઉપર ઉપર સુધી જો આ ઓટોમેટિક ઓરાતું જાય, બરાબર. આ સાઈડમાં ધૂળ કે કંઈ પડે નહીં ને, જો સાઈડમાં મારી દીધું, બરાબર. એ વાહ જો ને આ ઉંદરિયું મૂકી દઈએ એટલે હરડનારું વીણ જાય, બરાબર. તો આપણે જોઈએ એવું ઉપર ચડે નહીં. આ તો આમ ટ્રેક્ટર ઉપર બનાવેલ છે લોડ વ્હીલ છે, ટ્રેક્ટરની ટોપલાને લાગે જાય. અને આ હે ઓલા ઉપર ટ્રેક્ટર ઉપર આ હેરિંગ અને આ એ કદાચ સોવી કે સેવીની ફૂલી છે, બરાબર. હા, અને એ પછી આ આવે જે લોડ વ્હીલ મોકલ છે, લોડ વ્હીલ. અને પછી આ ચારની હોય કે પાંચની ફૂલી, અને એણે આટી મારી દીધી એટલી ઓલું હવરું ફીરે તો આ આ પાછું હવરું ફીરે, આટી મારી દે ને.
કાટી મારીએ તો અવરું અવરું. આ હે ને આખું માછલીનું બધું થારું હે ને એ પણ નવું બનાવેલું હે થારું, બરાબર. એટલે આમાં સિસ્ટમ બહુ અટણે અગાડી વધતી જાય. અને આ જે પટ્ટાને નીચેથી ધૂળ જે આવે ને, ધૂળ ફોલવા દોડવા એ બધી જ્યાં ઉપલિયામાં પડતી જાય ત્યાં પછી આપણે ધાર દેવાનું ઓલું હોય ને ખાસો નાથી આ બધું પડતું જાય, તો એ પણ વેસ્ટેજ જાય નહીં, ખોટા ઢગલ્યા થાય નહીં. તો આ પાયો મારી દીધો જો, આ ગુફા શું કરવાનું, હેઠા શું કરવાનું હોય. અને આ ફૂલી ટૂંકમાં આ પટ્ટા ભેગું જ મને થાય કે બધું આવે જાય, સમજાણું? આ બધું ભેગું હારે આવી જાય એવું. અને આ હે રાવલની બનાવટ છે, જામ રાવલની બનાવટ, બરાબર. તો હાલો આપણે જે આના ઉપર ચડે નહીં જોવું, કારણ કે અટાણે સુમાં હું હે તે અટાણે હાલતું તો ને જ, પછી હું પ્લાન મૂકું જોવે, બરાબર. હાલો તો હજી આપણે ઉપર ચડે જોઈએ, ઉપર, બરાબર. હા જોવું એટલે ઓરવાનું તો કાઢે નાખ્યું લાગે, તવાડાની બુક કરી બોલતી હોય ને એટલે કાઢે નાખ્યું. હવે આપણે સડે આ ઓપનર ઉપર જો આ થારું અંદરનું, તો આ હે ને ધક્કો મારતો અંદર મોકલ હે, આ હે ધક્કો મારવાનું કામ અંદર આણી નાખી જાય, આ પછી ભૂકો થતું માંથી આવે ઊંડરિયું. જો કેમ કેમ બાકી આમ સીડી સીડી ઊંડરિયું વિયો આવે, બરાબર. જો આ સીડી એટલે પટો ઓટોમેટિક, સમજાણું ને? આ બધું વિયો આવે ને પછી આ ઊંડરિયું પડે જાય, નાથી ઓટોમેટિક ખીસે ને પરબરું અંદર નાખી દઈએ. એટલે એક ઓરવાવાળો માટી ઘટે, પ્લસ આપણે ચાર જણા જે ઓપનર ઉપર માથે આપતા હોય ને એને બદલે બે જ જણા જોઈએ, એટલે બે જણા એમાંથી, એટલે ત્રણ જણાનો ફાયદો થઈ જાય, બરાબર. ત્રણ વ્યક્તિનો હોય ને કદાચ તો આ પ્લાન બધો હાલે. ના ના આ આવી સુવિધા આવે એ ખેડૂત માટે લાભ છે, કારણ કે હવે આપણે આધુનિક જમાનામાં જવું પડશે અને એને હારી હાલવું પડશે, બરાબર. તો બધું એવું હે. તો આ હતું ઘરનું બધું થારું. હાલો એ જે જીરીક છે હેઠું, એ જે સિસ્ટમ બતાડતા, તો હાલો હું હેઠું ઉતરા દે દીધું છે પડદો. એટલે કાં ઉપલી બેઠા હોય ને, ઉપલી કોઈ માણસ બેઠું હોય, માંડવી ઘાટતું હોય, એને કોઈ આખું ન ઉડે, ભૂકો કોઈ પાણો કાંકરો પડે નહીં, એટલે જો આ આડું દે દીધું. આ આઈડિયો એક કઈ ક્લાસ કહેવાય, બરાબર. અને ટ્રેક્ટર ઉપર હાલે, મિની ટ્રેક્ટર હોય, મોટું હોય, બરાબર. આ ટોપલેન લાગે જાય, આ ફૂલી છે, આ પટ્ટો સડે જાય યાર. લોડ બિલ છે એટલે આ ટ્રેક્ટર કે પેલા લોડ પડે નહીં. જો કેમ બાકી? હા, તો આણી હે ને બાજી બગાડે નાખી, નકર તો કામ ધમ ધોકા ટાટાણા હાલતા હોય, ડૂસા બોલાવે ડૂસા, બરાબર. ને આ સાઈડ જો આ ફૂલી એટલે ઓટોમેટિક છે ને એની ફેરવે, આ ઓટોમેટિક ફેરવે ને એટલે ધકાવવાનું હોય એની ફેરવે, એ આથી કનેક્શન આપેલ છે, બરાબર. એ ત્રણની હોય કે ચારની હોય, બરાબર. તો આ એટલે સુધારા વધારા આવ્યા એ સારું સમજાણું. જો પીડ્યા આમાં પાથરા અટાણે આ ખેડૂ ના હાલ છે જોતા ખેતરમાં પીડ્યા તેમાં આમાં કંઈ નથી થાય. જો આ બટાઈ ગયા, કૂટાઈ ગયા, જો આ પૂરું થવા ગયું, જો જો આ બટાઈ ગઈ, આજે આવી થઈ ગઈ હાલ. ને એ આ જાત્રા પૂરી બાપા આણે બહુ હાલ હે બુરા. તો એટલી હાસવે ગઈ સારું કહેવાય. જો કાઢે ગઈ બહુ એકલાસ એકલાસ પ્લાન એકલાસ છે બધી. તો હાલો આમાં સાટાય સારા છે અને કાદુ છોટે જો ગારીઓમાં પાણી છે, બરાબર, એવું હોય બધું. તો હાલો આ હવે વરસાદ આવે છે એ પહેલાં હું નીકળી જાઉં, એટલે પછી આમાં વરે પાછી બગડાટી બોલીએ.
આમાં કાં મોટરસાયકલ હાલે નહોતી, તે હેલિકોપ્ટર લઈને જ આવ્યો હતો બધા નિરીક્ષણ કરવા. હાલો.